નવરાત્રીમા મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શનમા. નવરાત્રીમા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન. કાપોદ્રા પોલીસની she team દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમ્યા. સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન.
આપનું નામ? મારું પ્રિયાંશી સતાસિયા. હું અહીંયા અરિહંત નવરાત્રિમાં ગરબા રમવા આવી છું. અહીંયા અમારી સાથે કાપોદ્રા પોલીસ ટીમ અહીંયા અમારી સાથે હાજર છે અને અમારે કોઈ જાતનો ડર નથી. અહીંયા અમે લોકો સેફલી ગરબા રમી શકીએ છીએ અને અમારે કોઈ ડર નથી. અમારે અહીંયા સાથે અમારા ફોર્મલ કપડામાં અમારી સાથે અહીંયા રાસ રમે છે અમારી પોલીસ ટીમ.
નવરાત્રિમાં દીકરીઓ તેમજ બહેનો ગરબા રમવા સારું આવે તો અજાણી વ્યક્તિ જોડે કોઈ કોન્ટેક્ટ કરવો નહીં. પછી કોઈ અજાણી વ્યક્તિ પાણી, કોલ્ડ ડ્રિંક્સ, જમવાનું કંઈ આપે તો જલ્દી વિશ્વાસ કરવો નહીં. પછી કોઈ અવાવરું જગ્યા જવું નહીં. ભીડવાળી જગ્યાએ રસ્તો પકડવો. પછી કોઈ વ્યક્તિ આપણને આપણો કોઈ વીડિયો બનાવે, કોઈ સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર ડિક્લેર કરે તો કંઈક પ્રોબ્લેમ થાય છે. એ બાબતો બહુ ધ્યાન આપવી.